લોકોના ખાતામાં રકમ જમા કરી વધુ કમિશનની લાલચ આપી બાદમાં કોઈને કોઈ બહાના હેઠળ રકમ ઉપાડી લેતી આ આંતરરાષ્ટ્રીય સાયબર ક્રિમિનલ ગેંગને આખરે જૂનાગઢ રેન્જ સાયબર પોલીસે ઝડપી લીધી છે. આ ગેંગના કુલ આઠ આરોપીઓમાં એક મહિલા પણ સામેલ છે. આ ગેંગે અલગ અલગ બસો એકાવન બેંક એકાઉન્ટ ખોલ્યા હતા, જેમાંથી બ્યાસી બેંક એકાઉન્ટ વિરુદ્ધ આખા દેશમાં એનસીસીઆરટી હેઠળ એકસો બાવન ઓનલાઈન કમ્પ્લેન નોંધાયેલ હતી. ત્યારે જૂનાગઢ રેન્જ સાયબર પોલીસે અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી નાગરિકોના બેંક એકાઉન્ટની વિગતો મેળવી કોઈ ક્રાઇમ થઈ રહ્યો હોય તેના અનુમાનના આધારે તપાસ શરૂ કરી હતી, જે બાદ આ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે તપાસ કરતા આ આરોપીઓના બસો એકાવન બેંક એકાઉન્ટ પૈકી બેતાલીસ બેંક એકાઉન્ટમાંથી પચાસ લાખ બત્રીસ હજાર ત્રણસો છાસઠ રૂપિયા મળી આવ્યા છે. આ સમગ્ર પ્રકરણ બાદ પોલીસે અપીલ પણ કરી છે કે જો કોઈ વ્યક્તિને આવી રીતે લાલચ આપવામાં આવી હોય તો સાયબર ક્રાઇમમાં જાણ કરે, નહીં તો તે પણ આવા કોઈ ગુનામાં સામેલ છે તેમ ગણી કાર્યવાહી કરવામાં આવશે.